એક શેઠજી હતા, સંત મહાત્મા પાસે ગયા અને કીધું મારે આ જોઈએ છે, મને મળતું નથી. સંત મહાત્માએ કીધું કાલે આવજે, તને એક મંત્ર આપીશ, એ મંત્રને તારે જાપ કરવાના, સાત દિવસમાં તારી ઈચ્છા પૂરી થઈ જશે. વાત થઈ પૂરી, શેઠજી ચાલ્યા ઘરે. બીજા દિવસે આયા, સવારમાં સંતને પગે લાગ્યા, પ્રણામ કર્યા, નમસ્કાર કર્યા, કીધું કાલ તમે કીધું કે હા બરાબર છે. મંત્ર લખીને આપ્યો કે આ મંત્રના તું રોજ આ સમયે જાપ કરજે, સાત દિવસ સુધી તારી ઈચ્છા પૂરી થશે. પણ એક વાત, આ જાપ કરવાના સમયે તારા મનમાં વાંદરું દેખાવું ના જોઈએ. શું કીધું? વાંદરું યાદ ના આવવું જોઈએ. હવે શેઠજી હલવાણા, જપ કરું અને કીધું કે તારા મનમાં વાંદરાનો વિચાર ના આવવો જોઈએ, બધું કરજે પણ વાંદરાનો વિચાર એક પણ વાર આવવો ના જોઈએ, નકર સફળ નહીં થાય. તો કે મહાત્મા તમે મને પહેલા કહી દીધું એ ખોટું કર્યું, હવે હું જપ કરીશ ને તો પહેલું જ મને વાંદરું દેખાશે. દસ દિવસ પંદર દિવસ પ્રયત્નો કર્યા પણ સફળ ના થયા. પાછા મહાત્મા પાસે આવે ને કીધું કે આ મહાત્મા શું કરું હવે હું? બેટા એટલું યાદ રાખ, જેવી રીતે ભગવાન તરફ ગતિ કરવામાં સંસારને ત્યાગ કરવો પડે છે અને સંસાર આપણને સૌથી પહેલા યાદ આવે છે, એમ ઈચ્છાને તું તારી પહેલા મૂકી દે તો ઈશ્વર તને આપોઆપ એનું ફળ આપશે. તારે વધારે પડતું માંગવાની જરૂર નથી. એમ હું તમે જીવનની અંદર ભગવાન પાસે માગતા જ રહીએ, માગતા જ રહીએ, માગતા જ રહીએ તો ભગવાને કંટાળે કે હવે આને કાંઈ દેવું જ નથી. એક વસ્તુ છે, તમે એને ભજો ને, ઘણા બધા એવું કહેતા હોય ભગવાનની માળા કરીએ માળા કરીએ તો ફળ ના મળે, મળતું નથી. દસ માળા રોજ કરું, પાંચ માળા કરું, બે માળા કરું, પણ ફળ નથી મળતું. પણ તમે વિચાર કરો, તમે તમારા પાડોશીના ઘરે જાઓ, એક દિવસ લીંબુનું શરબત પીવડાવે, બે દિવસ પીવડાવે, ત્રણ દિવસ પીવડાવે, ચાર દિવસ પીવડાવે, પાંચ દિવસ પીવડાવે, અઠવાડિયું પીવડાવે તમને, પછી રોજ ઉઠીને જાવ તો પછી કંટાળીને શું કે હવે હવે મહેમાન ગતિ બહુ થઈ ગઈ.
ઓલું છે ને, અતિથિ કબ જાઓગે, આ એના જેવી વાત છે. એમ ભગવાન પાસે તમે રોજ જાઓ, કોઈ વ્યક્તિ હોય તમારી સાથે રોજ તમે જ્યાં કામ ધંધો કરતા હોય, આપણે ઘરના વ્યક્તિ હોય, રોજ મંદિર જાઓ, તમારી બેનપણી હોય, એ બેનપણી રોજ તમારી હારે આવે, પણ એ મંદિરમાં તમે જાઓ દર્શન કરવા ત્યાં સુધી બહાર ઊભી રહે, રોજ તમારી સાથે આવે, રોજ તમે દર્શન કરવા જાઓ, એક દિવસ બેસે ના આવે, બીજા દિવસે બેસે ના આવે, ત્રણ દિવસ ના આવે, ચોર ચાર દિવસ ના આવે, પાંચ દિવસ ના આવે, પછી એના છઠ્ઠા દિવસે વિચાર તો આવે કે આ અંદર જાય છે ખરી, પણ આમાં હે શું કંઈક, રોજે રોજ અમારી યારે આવે જ છે ખરી, પણ એ રોજ મંદિરમાં જાય, હું અહીંયા બહાર ઊભી રહીને શું કરું, એના કરતાં હું યારે જાઉં. ક્યારેક તો એને મન થઈ જાય ને અંદર જવાનું. એમ તમે આ બેઠો છે, તમે આજ કયો આપી દે, આજ ભજન કરો ના સાંભળે, આજ માળા કરો ના સાંભળે, કાલ કરો બે દિવસ, ત્રણ દિવસ, ચાર દિવસ, પાંચ દિવસ, છ દિવસ ના સાંભળે, પછી ક્યારેક તો એ કંટાળે ને, અને પછી કંટાળે એટલે તમને સામેથી કે હવે હું જોઈએ બોલ ને ભાઈ, બહુ થઈ ગયું હવે. અને ઈ ના કે તો ઇન્દ્ર ખખડાવે, ભગવાન હવે આને આપો નકર મારું ગયું. જેમ વ્યક્તિને વારંવાર માગવાથી, વારંવાર દેવાથી કંટાળે છે, એમ ઈશ્વરને વારંવાર ભજવાથી, વારંવાર કહેવાથી, વારંવાર સાંભળવાથી એ મારું તમારું સાંભળે, સાંભળે ને સાંભળે. જેમ માણસ કંટાળે છે તો આ તો ઈશ્વર છે સાહેબ, ક્યારેક તો આપશે ને, પણ તમને એની ઉપર ભરોસો હોવો જોઈએ સાહેબ. તમારો પાયો એની પાછળ મજબૂત હોવો જોઈએ.